હા, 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 એ ઉતારી ગાડી બસ. હા, બધો મેમણા બેન છે, અમારા મહેમાન છે તો બધું કરવું પડે ને બધું. જો થોડું થોડું ફૂલ નાખો તો બધું બધું બધે મહેમાન.
આવો. અરે અરે અરે
તમે જાઓ. આવો બધા.
અરે, બસ
હા, બા, એ
ચાલો, બસ.
પેલા સારું કરી દે. હવે પેલો આયા.
તળાવ પૂજા કરાવવા.
બોલો આગ માતા ની જય.
ચાલો.
ના ના, પેલા બાપજી જોડે જવાનું.
બાપજી કીધું છે ને? બાપજી કીધું તમારે કાકલો થઈ બધો.
આવો આવો હેડો.
દવા કરી દીધો.
હા,
આપણે બધા સભા ગોઠવો.
હા હા
આપણે બધા સભા
હા, હાલો આપણે
સભા ગોઠવો.
હવે એમને પાર્ટી એમને જે મારે આપણે પેલા સભામાં
તમે બધા સભા ગોઠવો. આપણે
તમે ગોઠવો બધા, તમે અહીંયા ગોઠવો.
બધા સભામાં આવો.
બધા સભામાં જતા રહો, બરાબર? એટલે ચા પાણી કરી બેન.
બેહી તારે.
અરે નહીં કર્યું, તમે જેટલું કર્યું એટલું ઘણું છે.
એ પોતું છે એમ આવે. એમ કહેતું તો.
હવે બે જાઓ, બે જાઓ, ચલો.
બે
બેસી જાઓ.
એ બે બે
ગડબડ ના કરતા.
બેહો લે, બેહો, એ બેહો.
પરિચય આપવા દો, પછી વિધિ ચાલુ રાખો.
આમ તો બનાસકાંઠા માટે આમ નવાઈ ના કહેવાય, પણ વર્ષોથી બેને બનાસકાંઠા માટે ઘણું બધું કામ કર્યું છે. બનાસકાંઠા વિસ્તારની અંદર તળાવોનું કામ, વૃક્ષારોપણનું, ખાસ કરીને પહેલેથી વાત કરીએ ને તો વિચરતી અને વિમુખ જાતિ સમાજો જે વાદી, વાઘરી, ભરથરી, ઓડ, હરાણીયા, વણઝારા, આવા જે લોકો હતા કે એનું કોઈ ઠેકાણું નહોતું, ગામે ગામ રખડતા હતા. તો આવા લોકોને સ્થાયી કરવાનું, એમને પોતાનું ઘર મળે એ માટે સતત બેને શરૂઆતથી મહેનત કરી અને આજે લગભગ મોટા ભાગના લોકો એમને પોતાનું સરનામું કહેવાય ને, આપણે તો પોતાના પોતાનું ઘર હોય, સરનામું, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ બધું આપણે હોય છે, પણ આ લોકોને નહોતું. એમને સાચું સરનામું અપાવવાનું કામ મિત્તલબેને કરેલું શરૂઆતથી અને આજે પણ એ ઝુંબેશ એમની ચાલુ છે. સતત બનાસકાંઠામાં સૌથી વધારે કામ સંસ્થાનું થયું હોય તો બનાસકાંઠામાં. બેન સતત આ વિસ્તારમાં આવે એટલે ફરે વિસ્તારોની અંદર, અને ખાસ કરીને પાણીના પ્રશ્નો ખેડૂતોને મળે, વાવ થરાદને આખો બનાસકાંઠા જિલ્લો તો ઘણા બધા, નર્મદા તો હવે હમણાંથી આવી, પણ એના પહેલાં જે ગામડાઓમાં જઈએ એટલે પાણીના વાવ થરાદને આ વિસ્તારમાં ઘણા બધા પ્રશ્નો હતા. એને લઈને બે હજાર પંદરમાં પૂર આવ્યું, બે હજાર સત્તરમાં પાણી બનાસમાં આવ્યું. તો એ વખતે સતત કામ કર્યું ને એવું લાગ્યું કે બનાસમાં આટલું બધું પાણી આવે છે અને બધું વહી જાય છે અને કોઈ ગામડાના દિવસે ને દિવસે બોરના તળ છે એ નીચા જતા જાય છે, એટલે પાણી ભૂગર્ભ જળની પરિસ્થિતિ ખેડૂતોને સમજાય આવા, કારણ કે દિવસે ભૂગર્ભ જળ નીચું જાય એમ પાઇપ એક નવી ઉતારવી પડે. તો એને લઈને બેને આખો વિચાર કર્યો અને બનાસકાંઠાની અંદર લોક ભાગીદારીને લઈને આખું કામ શરૂ કર્યું. એમાં સંસ્થા તરીકે જેસીબી મશીન મૂકે અને ગામ લોકો માટી ઉપાડે, એમ કરીને ત્રણસોથી વધારે તળાવો બેને બનાસકાંઠાની અંદર કર્યા. અને એના પછી વધારે વિચાર કે પાણીને સાચવવું હશે તો વૃક્ષારોપણ કરવું પડશે, વધારેમાં વધારે જો વૃક્ષો હશે તો એ વૃક્ષો છે એ પાણીને એના મૂળ છે એ પાણીને સાચવી રાખે છે, ખેંચી રાખે છે. તો એને લઈને બનાસકાંઠામાં લગભગ તેર લાખથી વધારે વૃક્ષો આપણે અહીંયા સંસ્થાની મદદથી અહીંયા બનાસકાંઠાની અંદર મોટા મોટા જંગલો ઉતરી રહ્યા છે. લગભગ મોટા ભાગના ગામોની અંદર વૃક્ષારોપણનું, જળ સંચયનું કામ મોટા ભાગનું કર્યું છે. અને બેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પણ સંસ્થાના કામને, બેનના કામને એમને વખાણ્યું અને આ કામો માટે એ પણ પ્રોત્સાહિત કરે છે. અને આજે નેસડા ગામનું તળાવ જે થઈ રહ્યું છે તો બેન અને સંસ્થાની મદદથી અહીંયા કામ થઈ રહ્યું છે. ઘણા સમયથી બાપુની, વસંતગીરી બાપુ જે એમની ઈચ્છા હતી કે બેનને અહીં લાવો અને આપણે આ ગામની અંદર આવું કામ કરાવવું છે, તો એમના જે પ્રેરણા હતી એના કારણે અમે અહીંયા પહોંચ્યા છીએ. અને અમારી સાથે અમારા દાતાઓ જે છે એ ઇંગ્લેન્ડથી આવે છે. અહીંયા અમારી વાદી મદારી કાકર ગામ છે, ધુડાનગર વાદી વસાહત મદારી લોકોની, ત્યાં એમને મદદ કરી અને એક હોસ્ટેલ બનાવી છે કે એના બાળકો ત્યાં રહીને ભણી શકે. ભલે એ લોકોને મજૂરી કરવી હોય તો બહાર જાય, કારણ કે પાકા ઘડે પેલા ના ચડે એવું કહે છે ને, કારણ કે વાદીઓમાં હવે ફેરફાર કંઈ ના આવે, પણ હવે નવી પેઢી છે એનામાં કંઈક થાય, સુધારો થાય ને એ લોકો ભણે, એ માટે એમને હોસ્ટેલ બનાવી આપી છે કાકર ગામની અંદર. અત્યારે દોઢસોથી વધારે બાળકો ત્યાં રહીને ભણે છે. તો આ બધાને હું આવકારું છું, ગામના લોકોને પણ આવકારું છું. અને અહીંયા આજે તમારા ગામની અંદર સરસ કામ થઈ રહ્યું છે એ વિશે બેન વસંતભાઈ થોડી વાત.
જરા આપણે બેનના ઔપચારિક સ્વાગત. તો આપણે કોઈ દીકરીને બોલાવો તો ચાલો કોઈ દીકરી બેટા આવો.
મને એમ છે કે તમે જોડાડો ને.
હા, સાલ લાવો, ચલો સાલ લાવો.
હા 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 તમે હું આમ કહેતી નથી પણ તમે
આ વસંતભાઈ માતાજીને બોલાવો.
એમના માટે મને ખૂબ આદર છે, એવું છે. આદર આખી જગત માટે છે.
બેનને આ દીકરી ના લાર.
આ મને બહુ આમ પસંદ નથી.
પસંદ નહીં બેન.
તમે બીજા આપણા બે ચાર જણા આવીને પછી દાતા દાતાનું સ્વાગત કરો.
નારાયણભાઈ નું કરો, પ્રવીણભાઈ.
ચાલો લડે કંજી
હા, આપણે ડેલિગેટ તમે આવો.
ખરેખર તમે આવો, કંજી આવો, બધા હાલો ચાર પાંચ જણા આવો.
હા, આવો આપણે.
આવો આવો.
આ મહેમાન છે આપણા.
હા, દાતાનો આપણામાં આપણા વગણા વિદેશના મહેમાન આવ્યા.
બરાબર, વડીલ છે.
હા, મહેમાન આવ્યા છે, બરાબર.
આ બાજુ લે મોળે બહાર પેલા પેલા
હાર પહેરાવો, હાર પહેરાવો, હાર પહેરાવો.
ભાઈ વંશુદ્દીન આલો ને તળાવ.
હાલો,
હવ
તમે પેલા ભાઈ ને બે જણા સ્વાગત, બાલસિંહ બે જણા તમે
કોઈ બે દીકરીઓ આવો, બીજી બે દીકરીઓ બે આવો,
આવો મોદી, આવો.
બાલજી તમે ચાલુ.
ભાઈને હા, મોદી તમે આવો.
બે દીકરીઓ આવો. બાલજી
હા હા, મોદી આવે. હા,
એક આ
બાપા આ બાજુ તાકો બાપા.
એક પેલા દાદી છે.
હમ.
એ જોરાભાઈ, જોરાભાઈ, જોરાભાઈ
ના સમય એક જણો તમે ને પીરથી પેલું કરો.
ના, તમે અને ભાઈ
એક આ તો ભીખવટ તું.
ભાઈ આપણે
તમે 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 એક હાર પહેરાવો, એક પેલો કરો, એ જતા રહો.
બાપા.
ના દીકરો હાર પહેરાવાનો દીકરો.
સાહેબ,
હા, તો એક હાથે જાય તમે.
એ ફોટા પાડવા દો, ફોટો પાડવા.
બાપા, આ બાજુ આવતો રહો.
ફોટા પાડવા દો.
હા હા.
আমি પાછા જતા રહો.
આપણે ભાડે
તમે પેલા બોલાય.
એક આ બે એક આ બે આપણે બે એમના આલો, એક આ પેલા ભાઈ.
તમે હમણાં.
મારો તો થઈ ગયો મારો.
અલા, અલા, ચકો જઈ ગયો ચકો.
આ ભાઈ બાકી
હાર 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 લો, હાર લો, હાર લો.
પેલો પડ્યો.
પેલા ભોપે ના લો, ગાર લાઈ.
હા, હાલો, ભોપા કે તમે આ હાલો. આ ભાઈ બાકી
થઈ ગયો. અરે ચકા આવતા રે ચકા.
એટલે એક જણ બાકી.
અરે મત પૂછેડો હવે.
બસ બસ હવે ફૂલ
જુનાગઢ કે એમ છોકરા બોલાય.
એટલે બે
બનાસકાંઠા વર્ષોથી, આમ તો નારાયણભાઈએ આખી વાત કરી એ પ્રમાણે વિચરતી જાતિઓ સાથેનું આખું કામ, પણ એ કામ કરતાં કરતાં એ માણસો સાથેનું કામ. અમે આ જ્યારે આવતા હતા ગાડીમાં ત્યારે પણ હું પ્રવીણભાઈ જે આપણી ઇંગ્લેન્ડથી આવ્યા છે એમને પણ કહેતી હતી કે આપણે આપણો ધર્મ જે છે વાત કરે, પણ આપણે બધા સૌથી પહેલાં કોઈનું કલ્યાણનો વિચાર આવે તો સૌથી પહેલાં માણસને માણસના કલ્યાણનો વિચાર આવે કે ભાઈ દુઃખી દરિદ્ર છે એની સેવા આપણે કરીએ. બીજા નંબર પર આપણે વિચારીએ તો ગાય છે, કૂતરા છે, કે જે દેખાતા આપણને સીધી રીતે, એટલે આપણે એની કલ્યાણના વિચાર કરીએ, એના શુભમાં નિમિત્ત બનીએ. પણ આપણો ધર્મ તો પાછું એવું એ કહે છે કે આપણો જીવ છે ચોર્યાસી લાખ યોનીમાં ફરે છે. એમ થાય કે ચોર્યાસી લાખ યોનીમાં આપણો જીવ જો ફરતો હોય તો આપણે માણસ ગણીએ, કૂતરા, બિલાડા, ગાય, આવું બધું થોડુંક ગણીએ તો મારા ખ્યાલથી વીસ પચીસથી આગળનો વિચાર આપણે નહીં કરતા. તો એમ થાય કે આ બાકીની જીવસૃષ્ટિનું શું, એનું કલ્યાણ કરવાનામાં ઈશ્વરે તો એની રીતે વ્યવસ્થાઓ ગોઠવી હશે, પણ આપણે મનુષ્ય તરીકે બહુ બધી ચીજો બગાડી દીધી છે. પહેલાં એવું હતું કે આપણે ત્યાં અહીંથી હું બનાસકાંઠામાં અમે તળાવોના કામ કરીએ એટલે અમે પૂછીએ ગામ લોકોને કે તમારા તળમાં કેટલા ફૂટે પાણી હતા પચીસ ત્રીસ વર્ષ પહેલા? તો એ લોકો કહે કે બેન પચીસ ત્રીસ ફૂટે કે ચાલીસ ફૂટે તમે બધા આમાંથી કેટલા હશે જેણે કુવાથી ખેતી કરી હશે, બરાબર?
હા હા, જોયેલા.
પણ આપણે બધાએ શું કર્યું? બોર આયા એટલે પાણી નીચેથી ખેંચવાનું ચાલુ કર્યું. દસ વીઘા પિયતની જગ્યાએ પચાસ વીઘા પિયત, અને એ રહી જતું હતું તો ગૌચરો વાળે અને પડતર જમીનો વાળી અને ક્યાંક ક્યાંક તળાવો પૂર્યા અને એમાં ખેતી કરવાનું ચાલુ કરી. એટલે માત્ર કોનું વિચાર્યું? તો મારો સ્વાર્થ. માણસ તરીકે આપણે આપણો સ્વાર્થ જ વિચાર કર્યો અને આપણા સ્વાર્થનો વિચાર કરવામાં પરમાર્થની જે વાત હતી ને એ આખી ભૂલાઈ ગઈ. તળાવ છે પરમાર્થનું કાર્ય હતું, આપણો તો સ્વાર્થ હતો જ એની અંદર. તળાવ ગળાતું હતું તો પાણી ભરાય એની અંદર અને એના કારણે આપણા કુવા રિચાર્જ થતા હતા, એટલે જ આપણે પંદર વીસ ફૂટે પાણી લઈને ખેતી કરતા હતા. હતું એ વખત પરિસ્થિતિ મોડી હતી. બોર આયા તો આપણા બધાની પરિસ્થિતિમાં ઘણો સુધાર થયો, એ બધું સાચું, પણ એ બધામાં આપણે તળાવો ગાળવાનું પછી ભૂલી ગયા. પહેલાં આપણા ઘડિયા કહેતા કે ઉનાળો આવે એટલે આપણા બધાની જે કેટલા એવા ગામો છે કે એવું કહેતા કે ભાઈ અમારી જે શક્તિ બને એટલી તગારા ને તીકમ ને બધું લઈને પહોંચી જાય ને હાથેથી તળાવ ગાળતા હતા, કેમ કે તળાવ હોય તો જ આપણને પાણી મળતું હતું. પણ ટેકનોલોજી આવી, બોર થયા એટલે તળાવ સામે લમણો કરવાનું બંધ કરી દીધું. આપણે તળાવ જોતા જ નથી આપણને. એટલે અમને એવું થાય કે તળાવો જો નહીં હોય તો આપણી ભાવિ પેઢી, એટલે માણસ તરીકે આપણે નહીં બચીએ અને સમગ્ર જીવસૃષ્ટિની વાત કરીએ તો એ નથી બચવાની. એટલે પછી નક્કી કર્યું કે તળાવ વિશે, અને પંદર અને સત્તરનું પૂર આપણને બધાને યાદ છે કેટલું પાણી આવ્યું. મેં તો બનાસકાંઠામાં આખા ઉત્તર ગુજરાતમાં આવું પાણી નહોતું જોયું. એટલે ત્યારે એવું થયું કે આમ જો ભગવાને ક્ષમતા આપીને થોડી તાકાત આપી હોય તો આમ જમીનમાં મોટા મોટા બાકોરા પાડીને બધું પાણી જમીનમાં ઉતાર દે જે દરિયામાં વહી ગયું એના, તો આપણા તળ રિચાર્જ થઈ જાય. એટલે પાણીની બેંક હું તો કહું છું, આપણી પાસે બેંકમાં જેમ પૈસા મૂકીએ ને આમ હચવાયેલા રહે, એવી આપણી આ ધરતીમાં એ આપણને આ પાણીની બેંક, આપણું આવડું મોટું પાણી, આવડો મોટો વરસાદ એને હાચવવાનું કામ આ ધરતીમાં જ કરી શકે, બીજું કોણ કરી શકવાનું? પણ આપણે બધા એનું દોહન કરી કરીને બધું બહાર કાઢી દીધું. એટલે નક્કી કર્યું કે તળાવો આપણી આવનારી પેઢી એટલે માણસની સાથે સાથે સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે બહુ જરૂરી છે, એટલે કરવા પડશે. એટલે અભિયાન પંદર બે હજાર પંદર પછી શરૂ કર્યું તળાવો ગાળવાનું. એ વખતે જરા મુશ્કેલ હતું વસંતભાઈ, અઘરું હતું, કોઈને આવીને તળાવ ગાળવાય નહોતા. અમે જ્યારે મળતા લોકોને કે ભાઈ તળાવ ગાળીએ, ત્યારે લોકો એમ કહેતા હતા કે ભાઈ તમારી ઈચ્છા હોય તમે ગાળ લો, માટીએ તમે ઉપાડો ને જેસીબીએ તમે મૂકો, અમે જગ્યા બતાવી દઈશું ક્યાં માટી નાખવાની એવું. પણ ધીરે ધીરે કોઈ પણ કાર્ય તમે શરૂ કરો તો ધીરે ધીરે ઈશ્વરની કૃપા દ્રષ્ટિ થતી હોય છે. એમ એક કૃપા દ્રષ્ટિ થઈ અને લોકોને સમજાતું ગયું કે ભાઈ આ તળાવો બહુ જરૂરી છે. અને તમે જુઓ કે હવે ધીરે ધીરે કરીને લોકો સામેથી તળાવો ગાળવા માટે આપણને બોલાવે. ત્રણસો તળાવો આટલા વખતમાં પૂરા કરવાના. બનાસકાંઠામાં એ વખત કોઈ તળાવ નહોતું કરતું.
જ્યારે અમે શરૂ કર્યું ત્યારે. એટલે સરસ કાર્ય થઈ રહ્યું છે. અને હું તો એવું તમને બધાને કહીશ કે નેસડામાં આપણા જેટલા પણ તળાવ હોય, એક નહીં જેટલા પાંચ તળાવ હોય, સાત તળાવ હોય, ગામમાં ગૌચર મોટું પડ્યું હોય, અહીં મોજરૂના સરપંચ છે, હું તો તમને કહીશ કે ગામમાં મોટું ગૌચર પડ્યું હોય તો બધા ભેગા મળી અને એમાંય નવા તળાવો જેટલા નીમ થતા હોય એટલા આપણે કરવડાવીએ અને પાણી એમાં ઉતરે મહત્તમ પ્રયત્નો કરીએ. સી પાણી નહીં હોય તો આવનારી પેઢીને જીવવું મુશ્કેલ થવાનું છે. આ બધા ધારો કે પ્રવીણભાઈ જામનગરના વતની, પણ એમની પેઢીઓ પહેલાં કેમ ગામ છોડી છોડીને બધા જતા રહ્યા? તો પાણી ના મળ્યા એટલે જ ગયા ને, બાકી વતન છોડવું કોને ગમે આપણને? અને એની સાથે સાથે અમે વૃક્ષ વાવી અને ઉછેરવાનું કામ ઘણા મોટા લેવલ પર કરી રહ્યા છીએ. અને વૃક્ષો પણ એટલે જ ઉછેરીએ કે ભાઈ વરસાદ લાવવામાં એ વૃક્ષો આપણને મજરે આવે અને બીજું એ અનેક જીવસૃષ્ટિનું રહેવા માટેનું આખું ઘર બને છે.
આવો હો ઘરે ઉભા. એ આવું હું.
આપણે ચબૂતરા કરીએ, હું ચબૂતરો બનાવવામાં બહુ માનતી નથી, કેમ કે ચબૂતરામાં માત્ર કબૂતર અને અમુક પક્ષીઓ રહે છે, અને આવા વૃક્ષો કરો તો અનેક જીવસૃષ્ટિ, સાપ, સસલા, નોળિયા અનેક જે છે તે રહે છે એની અંદર.
હાલો.
એટલે આ એક આખી વ્યવસ્થા પાણી અને પ્રકૃતિનું આખું કાર્ય છે, એમાં આપણાથી થતું જેટલું પણ સહભાગી થઈ શકાય. હા, પેલું કેમ ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં તમે અહીં આવીને થોડું બે ટ્રેક્ટર માટી ઉપાડી જાઓ તો એ તમારું પુણ્ય છે. હા, તો જેનાથી જેટલું બનતું એટલું કાર્ય આપણે કરીએ ભેગા મળીને, તો મને એમ થાય કે સમગ્ર પ્રકૃતિ કુદરત રાજી રહે ને તો આપણે બધા રાજી રહીએ. અને જે કહેવાય પશુ પક્ષી પાણી પીશે અહીંયા આગળ કે ઝાડ વાવશું ને એની ઉપર માળો બાંધશે તો એ બધાને કેટલી સાતા મળશે, અને એ જે સાતા મળશે એ આશીર્વાદ. આપણે કહીએ ને સાતા કોઈને પહોંચાડે, કોઈ ખાલી દિલથી બોલી જાય કે તારું ભલું થજો, તો આવા આકરા ઉનાળામાં કોઈ પક્ષીને આશરો મળે છે કે કોઈ આવીને એને પાણી મળે છે ને બોલે છે કે તમારું ભલું થજો, તો આખા ગામનું કલ્યાણ થઈ જાય એમ એમાં. તો તમે સરસ મજાનું કાર્ય આ તળાવનું હાથમાં ઉપાડ્યું છે. આવનારા વખતમાં તમામ આખા ગામનું વિકાસના તમામ કામો માટે તમે બધા ભેગા મળીને એનું આયોજન નક્કી કરો કે ભાઈ મારા ગામમાં પાંચ તળાવ કરવા છે, ભલે સંસ્થાનું આવડું બજેટ હશે તો આપણે ભેગા મળીને સરકારને કહીશું કે ભાઈ નેસડા ગામે બજેટ બનાવ્યું છે અને એને આટલા આટલા કામો કરવા છે જે નથી થયા, તો આ ભેગું મળીને ગાંધીનગરથી લઈને પાલનપુર બધી જ જગ્યાએ આપણે ફરી વળશું. તો મને એમ છે કે સરકારે આવશે ને, ગામ જાગૃત થાય ને તો સરકારને આવવું પડે. તમે ઊંઘીને રહ્યો તો કોઈ તમારો ભાવે પૂછે નહીં. તો જાગૃત તમે થશો કે અમારા ગામમાં આટલા આટલા કામોની જરૂર છે ને અમને મદદ કરો, તો પછી એ લોકો પણ આપણી પાસે આવશે ને આપણને જરૂરી જ્યાં લાગે છે ત્યાં મદદરૂપ થશે. તો ભેગા મળીને એના ઉપર અમે ઘણું આગળ કામ કરી રહ્યા છીએ. તમારા ગામમાં પણ એ બજેટ ને બધા બનાવીને કેવી રીતે સરકારને આપણે આગળ ઢંઢોળી શકીએ એ બધા માટે પણ આપણે સાથે બેસીશું. પણ આનંદ થયો તમે અમને બોલાવ્યા અહીંયા. સરસ તળાવ ગળાવજો, તમે ભેગા મળીને દેખરેખ રાખજો, માટી ખાસ ઉપાડજો, મંદિર તો ઉપાડે જ તે, પણ એ સિવાય ગામના લોકો પણ ઉપાડજો. અને જરૂર લાગે અમારું બજેટ માની લો કે પાંચ લાખનું પૂરું થઈ ગયું તો ફાળો કરજો. આ આપણા આ કહેવાય ને કે આપણે મંદિરમાં જઈને બીજી રીતે બહુ નાખીએ છીએ, પણ અમે હું એક પણ મંદિરમાં જઈને બીજો પૈસો નથી નાખતી, હું આ બધાને જીવતા મંદિરો કહું છું, જલ મંદિર કહીએ છીએ અમે.
તો અહીં પચીસ પચાસ હજારનો ફાળો ભેગો કરીને તમારે જેસીબી થોડું વધારે ચલાવવું પડે તો તમે ચલાવજો, તમારા હિત માટે છે, ગામને જ રૂડું દેખાવાનું છે. અને જેમણે આ ખોદવા માટે મદદ કરી છે તો આપણે જોવાય ન થવાના કે શું કર્યું, એમને અમારી પર ભરોસો છે, બરાબર. પણ તમારું ગામ રૂડું દેખાય છે તો થોડુંક વધારે નાખવું પડે. પેલું કહેવાય ને, ગોળ કંસાર બનાવીએ તો જેટલું ગોળ નાખે એટલું મીઠું થાય. તો આવડું મોટો ચરો પડ્યો છે, તમને લાગે કે અમારે લાંબે સુધી લઈ જવું છે, કોણે ના પાડી છે? તમારે જ મથવાનું છે, તો મથશો તો થશે. અને આમાં ધર્માદાના કાર્યમાં અમે જોયું, આ પ્રવીણભાઈ અંગ્રેજ ઇંગ્લેન્ડથી અહીં શું કામ આવ્યા, શું કામ એ પૈસા ખર્ચે છે? આપણને એવું ના થાય કે મને ધન મળ્યું છે તો હું તો મારા જ છોકરાઓની, આપણને એમ થાય હાથ પેઢી સુધી ચાલે ને એટલું ભેગું કરી દઉં. પણ મેં જોયું કે જે લોકો બહુ જ સુખી સંપન્ન છે ને એ હાથ પેઢીનો વિચાર નથી કરતા. એ એવું કહે છે કે પરમાર્થનું કાર્ય જે દિવસથી સમજ આવી, એ બહુ જ ઓછું કમાતા હતા ને ત્યારથી એમણે મદદ કરવાનું શરૂ કરી દીધું. એમણે એવું કીધું કે જેટલું આપણને ભગવાને આપ્યું છે એને જો વધારવું હશે ને આપણે તો દાન ધર્મ હાથે હાથે કરતા રહેવું પડશે. અને દાન ધર્મ એટલે કેવા દાન ધર્મ? આવા, હા, આ પ્રકારના પ્રકૃતિના કામો, માણસોને ઉગાડવાનું, બેઠાડવાનું જે કામ કહેવાય, એમાં એવા કામોમાં એ મદદ કરે છે. અને તમે જુઓ કે જેણે દાન ધર્મમાં જે માણસ આગળ છે ને કોઈ દાડો પાછળ નથી રહેતો. એટલે જૈન સમાજ એનું સૌથી મોટું ઉદાહરણ. દુઃખી એક જૈનને જોયા? આજથી પચાસ સાહીઠ વર્ષ પહેલાં આપણા જ ગામમાંથી ગયેલા જૈનો કેવી એ કંઈ બહુ મોટા સુખી એ વખતે નહોતા અહીંયા આગળ, પણ દાન ધર્મમાં એ સમાજ સૌથી આગળ છે. અને એના કારણે આજે આખો સમાજ, તમે એક પણ જૈનને તમે નહીં જુઓ કે એ પોતે એવું કહેતો કે મને કોઈ કાંઈ મદદ કરે, બિલકુલ નહીં. કેમ કે પુણ્યનું કાર્ય સતત સાથે સાથે એમના શીખ આપણે ધર્મમાં શીખવાડ્યું છે કે દાનનું મહત્ત્વ ખૂબ છે, પણ આપણે ભૂલી જઈએ છીએ. પણ ત્યાં તો સતત એ રટણ થાય છે ને, એટલે નાનકડી દુકાન એક ખોલી ચલાવતો હોય ને એને દસ હજારની ઇન્કમ હોય ને તો એ બસો રૂપિયાનું દાન કરવાનું કરશે. તો આ આપણી માટે એક માધ્યમ છે તળાવ. ભેગા કરજો વધારે તળાવને વધારે ગાળજો, આવી મારી તમને વિનંતી છે. ખૂટશે નહીં એનાથી, એ નક્કી.
તમે અમને આપ્યો છે એના બદલ અમે પણ થોડી મદદ કરશે. મદદ કરીને તળાવ આપણું બધાનું મન મોને ત્યાં સુધી ઊંડું પહોંચાડશે અને ખૂબ મદદ કરશે. એટલું કહીશું.
તળાવ કેમ ગાળવું જોઈએ કહો?
તળાવ તળાવ તો આવનાર પેઢીઓને પછી આ દિવસ જો નાલ્યું કે અમારા વડવાના વડવા ગાળીને જ્યાં હતા, પાણીની મોજ મજા છે. પેલી બહુ તકલીફ હતી, તકલીફના કારણે ફેર આ ઉપાડ્યું પાણી. આપણે પેલું પાણી છૂટું હતું, એમાં કોઈને ભોન નતું કે એના મનમાં જોઈને આવું ને આવું રહે, એટલે વસમાં પાણી ખૂબ વેડફી દીધું. વસમાં વેડફી દીધું ને પછી તંગી પડી. તંગી પડી એટલે ફેર તમારે તેઓને હવે સદબુદ્ધિ સૂજી. સદબુદ્ધિ સૂજવાના કારણે કે હવે પાણીને નક્કી આપણે બચાવવું પડશે, તો પાણી બચાવવા માટેનો આ પ્રયત્ન કર્યો. એ પ્રયત્ન એક નહીં પણ અનેક જણા થઈને પ્રયત્ન કરશો તો આવનાર પેઢીઓને બહુ સુખ મળશે.